લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગુજરાતની ત્રણ બેઠકોને લઈને બંને પક્ષો અસમંજસમાં છે. પોરબંદર, Junagadh બેઠકના ઉમેદવારની પસંદગીને લઈને બંને પક્ષોમાં અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. તો પોરબંદરમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા લેવા પાટીદાર સમાજને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતા છે. જાતિના આધારે સમીકરણો પ્રમાણે પોરબંદરમાં રાદડિયા પરિવારને ટિકિટ મળે તેવી સંભાવના છે, જ્યારે કોંગ્રેસ દ્વારા પોરબંદરથી કોંગ્રેસ લેવા પાટીદાર લલિત વસોયાને ટિકિટ આપશે. બીજી તરફ કોંગ્રેસ લલિત કગથરાનું નામ રાજકોટથી નક્કી છે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. આ ઉપરાંત Junagadh બેઠક માટે પણ ભાજપમાં અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. Junagadh ના વર્તમાન સાંસદને રિપીટ કરવા કે પછી નવા નેતાને ટિકિટ આપવામાં આવશે તે આગામી દિવસોમાં જોવાનું રહેશે. Junagadh લોકસભા બેઠક પર ભાજપ કોળી ઉમેદવારને ટિકિટ આપી શકે છે. Junagadh બેઠક પર રાજેશ ચુડાસમાની ટિકિટ કપાઈ શકે છે. વિધાનસભા ચૂંટણીના પરિણામનું ફેક્ટર પણ જવાબદાર ગણી શકાય છે. કુંવરજી બાવળિયા પર ચુડાસમાના સમર્થકોમાં નારાજગી ફેલાઈ છે. સુરેન્દ્રનગર બાદ Junagadhમાં પણ કોળી સમાજના સાંસદની ટિકિટ કપાઈ શકે છે. સૂત્રો દ્વારા મળી રહેલી માહિતી મુજબ ભાજપ નેતાઓ પણ વિમલ ચુડાસમાના સંપર્કમાં છે. તો Junagadh લોકસભા બેઠક પર ભાજપ કોળી ઉમેદવારને ટિકિટ આપી શકે છે. Junagadh બેઠક પર ભાજપ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાઈ શકે છે. તો વિધાનસભા ચૂંટણીના પરિણામનું ફેક્ટર જવાબદાર ગણાઈ શકાય. કુંવરજી બાવળિયા પર ચુડાસમાના સમર્થકોમાં નારાજગી ફેલાઈ છે. ફોનલાઈન પર રાજેન્દ્ર અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. રાજેન્દ્ર, Junagadh લોકસભા બેઠક પર ભાજપ હવે ટિકિટ આપવા માટે કોળી સમાજના કોઈ ઉમેદવારને પસંદગી કરશે, તેના કારણો કયા હોઈ શકે?
સંજીવની, ચોક્કસથી વાત કહી શકાય કે ગુજરાતની જે છવ્વીસ લોકસભા સીટો છે તેમાં જે ભાજપ લોકસભા સીટોની ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. જે ઉમેદવારોને રિપીટ કરવાના હતા તે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, પરંતુ હવે બાકી જે દસ લોકસભા સીટો છે તેમાં નો રિપીટ થિયરી ભાજપ અપનાવી શકે છે. જેમાં મહત્વની વાત છે કે ગઈકાલે પણ Junagadh સીટને લઈને માહોલ ગરમાયો હતો. જે સાંપ્રત સાંસદ રાજેશ ચુડાસમા છે તેઓ ગાંધીનગર આવ્યા હતા. તેમને પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સાથે ત્રણ કલાક સુધી તેમને બેઠક કરી હતી. તેમને ખ્યાલ આવી ગયો એવા સંકેતો મળી ગયા છે કે એમની ટિકિટ કપાઈ શકે છે. સાથે સાથે તેમના જે સમર્થકો અને કોરી સમાજના આગેવાનો પણ તેઓ ગાંધીનગર આવ્યા હતા. કમલમ ખાતે પણ તેઓ મોવડી મંડળને મળવા માટે પહોંચ્યા હતા અને મોડી રાત સુધી તેઓ મુખ્યમંત્રી સાથે પણ એમને બેઠક કરી હતી, પરંતુ કોઈ હકારાત્મક જવાબ પ્રદેશના મોવડી મંડળ તરફથી તેમને મળ્યો નથી. પ્રદેશના જે મોવડી મંડળ છે તેમને હાથ ઊંચા કરી દીધા હતા અને તેમને કહ્યું હતું કે હવે હાઈકમાન્ડ નક્કી કરશે કે ટિકિટ કોને મળશે. પરંતુ અત્યારે વાત એ કરીએ કે જે Junagadh જે લોકસભા સીટ છે ત્યાં ભાજપ દ્વારા કોરી જે સક્ષમ ઉમેદવાર છે એની તપાસ તલાશ ચાલી રહી છે. જે રાજેશ ચુડાસમા છે તેને જે વિધાનસભાના જે પરિણામો આવ્યા હતા અને જેમાં કોંગ્રેસની જંગી બહુમતીથી જીત થઈ હતી, એ ફેક્ટર રાજેશ ચુડાસમાને નડતું હોય એ પ્રકારની માહિતી જોવા મળી રહી છે. બીજું મહત્વની વાત છે કે તેના સ્થાનિકમાં પણ રાજેશ ચુડાસમાને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. આ તમામ ફેક્ટરોને આધારે જે હાઈકમાન્ડ છે એ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપી શકે છે અને એની સાથે સાથે કોરી સમાજના કોઈ સક્ષમ ઉમેદવારને ત્યાંથી લડાવી શકે છે, એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. બીજું મહત્વનું છે કે છેલ્લા કેટલાક સમયથી જે કોંગ્રેસના ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, એના સંપર્કમાં પણ ભાજપના નેતાઓ એમના સંપર્કમાં છે, એટલે કહી શકાય કદાચ વિમલ ચુડાસમાને પણ ભાજપ ત્યાંથી લડાવે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ હવે વાત કરીએ તો જે સુરેન્દ્રનગરમાં જે કોરી સમાજના જે સાંસદ હતા એમનું પત્તું કપાયું અને હવે ત્યારબાદ Junagadh ના જે સાંસદ છે રાજેશ ચુડાસમા એમનું પત્તું કપાય એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. અને એને લઈને સમાજના જે આગેવાનો છે, જે કોરી સમાજના જે દિગ્ગજ નેતા છે કુંવરજી બાવળિયા, તેમના પ્રત્યે પણ એમની નારાજગી જોવા મળી રહી છે. જી.
બિલકુલ, માહિતી માટે આભાર રાજેન્દ્ર.